જય મુરલીધર. જન્માષ્ટમીની રાત્રિએ ભગવાન મુરલીધર મહારાજના દર્શન કરી અને મેઘરાજા સુપડા ધારે વરસી રહ્યા છે. રાજકોટ શહેરમાં નદી જેવા દ્રશ્યો થઈ ગયા છે. રસ્તા વચ્ચે ભરેલા બે ટ્રક, જેને પાણી ખસેડીને એક બાજુ લઈ લીધા છે. ટુ વ્હીલ હાલી શકે એવી કોઈ શક્યતાઓ નથી. ચારે બાજુ ધોધમાર પૂર. હજી પવન અને વરસાદ સતત ચાલુ જ છે. આપ જોઈ રહ્યા છો, આ રસ્તો છે, આ વચ્ચેનું ડિવાઈડર છે.